આગામી 3 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. 3 કલાકમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, દાહોદ, મહીસાગર, નર્મદા, અરવલ્લી સહિત વિસ્તારો કે જ્યાં આગામી 3 કલાકમાં વરસાદ પડી શકે છે. એ સાથે દક્ષિણ ગુજરાતના તાપી, વલસાડ, ડાંગ સહિત વિસ્તારો કે જ્યાં વરસાદની આગાહી છે. દાહોદ, દમણ, દાદરા નગર હવેલી, કચ્છમાં પણ 3 કલાકમાં વરસાદની આગાહી છે. ગાંધીનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, અમદાવાદમાં પણ આગામી 3 કલાકમાં વરસાદ પડી શકે છે. આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ આ તમામ વિસ્તારો જે આગામી 3 કલાક વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રાજલ, હવામાન વિભાગનું નાવકાસ્ટ શું છે?
ધ્વની, ખાસ કરીને હવામાન વિભાગે 3 કલાકનું નાવકાસ્ટ આપ્યું છે. જોકે આગાહી કરવામાં આવી છે. અત્યારે સાઉથ ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને તેને જ લઈને આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, દાહોદ, મહીસાગર, નર્મદા, અરવલ્લી, તાપી, વલસાડ, ડાંગ, દાહોદ, દમણ, દાદરાનગર હવેલી, કચ્છમાં વરસાદ વરસી શકે છે. આ સિવાય વરસાદની પણ આગાહી આપવામાં આવી છે, જેમાં ગાંધીનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ જેવા જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડી શકે છે. જોકે 2 દિવસ સુધી જે દક્ષિણ દરિયાઈ વિસ્તાર છે ત્યાં આગળ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે તેવું અનુમાન હવામાન વિભાગે આપ્યું છે. ધ્વની.
રાજલ, આભાર જાણકારી આપવા માટે. તો આગામી 3 કલાક રાજ્યના કેટલાક વિસ્તારો કે જ્યાં વરસાદ પડી શકે છે, શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડશે તેવું અનુમાન હવામાન વિભાગનું છે. સુરતથી સમાચાર. સુરતનો ઉમરપાડા વિસ્તાર કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. ઉમરપાડાના પીનપુર, ચાવડા, કેવડી ગામમાં વરસાદ. ચકરા અને ચાવડા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લાનું ચેરાપુંજી તરીકે ઓળખાય છે ઉમરપાડા તાલુકો અને અહીંયા ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. ઉમરપાડામાં ઇન્દ્રમલ, ક્યાં ક્યાં કેવો વરસાદ છે?
બિલકુલ, ઉમરપાડા તાલુકાના પિંગપુર, ચવડા, કેવડી, ચકરા સહિતના જે વિસ્તાર છે ત્યાં છેલ્લા એક કલાકથી સતત છે તે વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડાને છે તે સુરત જિલ્લાનું ચેરાપુંજી તરીકે ગણાય છે. આજે વહેલી સવારથી સુરત ગ્રામ્યની અંદર છે તે વાદળછાયું વાતાવરણ છે અને વહેલી સવારે છે તે ઓલપાડ અને માંગરોળ તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો અને અત્યારે બપોર બાદ છે તે ઉમરપાડા તાલુકામાં વરસાદ વરસ્યો છે. ખાસ કરીને આ વિસ્તાર એવો છે જ્યાં છે તે ખેડૂતો ચોમાસું આધારિત ખેતી કરતા હોય છે અને ચોમાસા પર જ નભતા હોય છે, ત્યારે જે વરસાદની આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ હવે વાવણી લાયક છે આજે શરૂ થયો છે અને છેલ્લા એક કલાકથી તે વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને ખેડૂતો પણ ખુશખુશાલ છે. જી.
ઇન્દ્રમલ, આભાર જાણકારી આપવા માટે. એક તરફ સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ વલસાડમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. 2 કલાકમાં 1 ઇંચ વરસાદ પડ્યો અને 1 ઇંચ વરસાદમાં વલસાડનું ગરનાળું જુઓ પાણી પાણી થઈ ગયું છે. આવા તો કેટલાય વિસ્તારો છે, છીપવાડા, મોગરાવાડી, રેલવે ગરનાળા કે જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો. માત્ર 2 કલાક વરસાદ પડ્યો, 1 ઇંચ વરસાદમાં જ આ હાલત થઈ ગઈ.